Congress સાથે દગો કરીને ભાગી ગયેલા સુરત લોકસભાના ઉમેદવાર nilesh kumbhani હજુ સુધી તેમનો કોઈ અતોપતો નથી. ત્યારે nilesh kumbhani અત્યારે ક્યાં છે તેની કોઈને પણ જાણ નથી. તો હવે ચાર દિવસ પછી તેમના પત્નીની પ્રતિક્રિયા સામે આવી છે. તે nilesh kumbhani વિશે શું કહી રહ્યા છે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર સુરત લોકસભા સીટ ઉપર ભાજપ જે છે તે બિનહરીફ જાહેર થઈ છે. સુરત સીટ જે છે તે અત્યારે ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે. ત્યારે કોંગ્રેસ સાથે દગો કરનાર nilesh kumbhani જે છે તે હજુ સુધી લાપતા છે. કોંગ્રેસી નેતાઓ જે છે તેમનો રોષ પણ અત્યારે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે ત્રણ દિવસ પછી નિલેશ કુંભાણીના પત્ની જે છે અને બાળકો તે પોતાના ઘરે પરત ફર્યા છે. ત્યારે મીડિયાકર્મી દ્વારા નિલેશ કુંભાણીના પત્નીને સવાલ પૂછાતા કે nilesh kumbhani ક્યાં છે, તો તેમણે શું કહ્યું તે જોઈએ આ વિડીયોમાં.
એ બધાનું સાહસ કરીને હું અહીંયા મીડિયા સામે બોલી અને ઉપર જતા દોષનો પોટલો અમારી ઉપર જોડે. એ લોકો તો એમના રાજકીય જે હોય એ શેકતા હોય, પણ જે એનું ઘરનું માણસ નથી, જેના એના પોતાના ટેકેદારો સગા, એ બધાને અમારે જવાબ દેવો છે.
વાત બરાબર, પણ બેન અમે
અમારી ઉપર ફોન આવે છે, ક્યાં છે અમારા ઘરના માણસો એમ. એનું બધું એ જાણકારી લેવા માટે પણ એ માણસ ક્યાંક તો કાર્યવાહી કરતો હોય ને, તો એ મીડિયા આવે એમ કે મારા પાસે કાંઈ જવાબ નથી, હું થયું મારી હારે એ મને ખબર નથી, કેવા હાટું આવે મીડિયાની સામે.
કહેવાની છે. નહીં નહીં, તમારી વાત
તમે રડાવો છો, તમે અહીંયાથી જાઓ, અમારે કાંઈ ઇન્ટરવ્યુ હવે દેવાની નથી કોઈને, અહીંયા સુધી નહીં આવતા તમે કોઈ.
તમારી વાત કરીએ છીએ બેન, અમે અમે નિલેશભાઈની વાત નથી કરતા.
એટલી સેવા કરી અને તેની ઉપર તમે આ દોષના ટોપલા ઢોળો છો.
બે
અમે અમે નથી બેન.
એ માણસને ટાઈમ તો આપો કે એ આખા ઘટનાક્રમને સમજે.
અમે તો.
એના જે લોકો છે એ બધા જે ગાયબ થઈ ગયા છે, એમને જે ઓળું છે એ બધાને સમજવાની ટ્રાય તો કરો. કાંઈ નથી, અમે કાલે ઇન્ટરવ્યુ આપ્યું નહીં, એ નો આપવું જોઈએ, તમે જાઓ અહીંયાથી.
તો nilesh kumbhani ક્યાં છે તે અંગે તેમના પત્નીએ કોઈ માહિતી આપી નથી અને તેમના આંસુ પણ જાણે ઢોંગ કરતા હોય તેવું લાગી રહ્યું છે. nilesh kumbhani ભાજપમાં જોડાવાના છે અને તેમણે ભાજપ પાસેથી પૈસા લઈ પોતાનું ફોર્મ રદ રદ કરાવવા માટે ખોટા કૃત્યો રચ્યા છે તેવા આક્ષેપો જે છે તે અત્યારે ચર્ચાનું જોર પકડ્યું છે. પોતે આ અંગે સ્પષ્ટતા કરવા માટે પણ nilesh kumbhani આગળ આવી રહ્યા નથી. તો શું આ આક્ષેપો જે છે તે સાચા છે, જેથી nilesh kumbhani ભાગી રહ્યા છે? તો આ મુદ્દે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.